ચોમાસામાં વજન ઘટાડવું સહેલું નથી, પણ તમે જાણો છો કેટલીક એવી ભૂલો છે જે મોટાભાગની સ્ત્રીઓ કરે છે અને એના કારણે વજન ઘટવાને બદલે વધી જાય છે. હા બહેનો, જો તમારું પણ વજન અટકી ગયેલું છે તો આ વિડીયો તમારા માટે છે. આખો વિડીયો જોવાનું ચૂકતા નહીં, જેમાં હું તમને આપણી થતી 5 ભૂલો વિશે જણાવવાની છું. અને હા, પાંચમી ભૂલ તો મોટાભાગની બધી સ્ત્રીઓ કરતી હોય છે.
તો ચાલો જોઈએ ભૂલ નંબર 1 કે અત્યારે ચોમાસાની ઠંડી ઠંડી ઋતુ થઈ જાય એટલે આપણને પહેલું તો શું સાંભળે બધાને તે ભજીયા, તળેલી વસ્તુ, મતલબ ભજીયા, પકોડા, ગાંઠિયા, આવી બધી વસ્તુ ખાવાની બહુ ઈચ્છા થાય છે. અને જોઈએ ને તો આપણા પરિવારની અંદર બને પણ છે અને આપણે ખાઈએ પણ છીએ. પણ હકીકતની અંદર ચોમાસાની અંદર આપણું પાચન ક્રિયા છે ને એકદમ ભેજના લીધે ધીમું પડી જાય છે. તો આપણે આ વારે વારે તળેલા ખોરાક ખાઈએ ને તો એના હિસાબે આપણને એસિડિટી જેવી સમસ્યા પણ થઈ શકે છે. તો આ ભૂલ તમારે ના કરવી જોઈએ. સ્વાભાવિક છે કે તમને ખાવાની ઈચ્છા થાય ખરી, અને જો કે હું પણ છું તો મને પણ થાય, પણ તમારે સમજવાનું છે કે આપણે ઓછામાં ઓછી તળેલી વસ્તુ ખાઈએ અને એ રીતના કરીએ. તમે જો ભજીયા ખાવાની ઈચ્છા થાય તો સેમ મસાલાને પ્રોસેસની અંદર તમે ઓછા તેલની અંદર ચણાના લોટનું પુડલું બનાવીને પણ લઈ શકો છો. તમને ટેસ્ટ તો એવો જ રહેશે, પણ તમે જે હેવી આપણે કહેવાય ને તેલની અંદર તળેલું છે એના બદલે તમે ઓછા તેલની અંદર સરસ એવું પુડલું ખાઈ શકશો. ટેસ્ટ એનો એ જ છે, ખાલી પ્રોસેસ અલગ થઈ જાય છે, બરોબર? તો આ હતો પોઈન્ટ નંબર 1. કે બીજો પોઈન્ટ હતો કે આપણે પાણી ઓછું પીવાય. ચોમાસાની ઋતુ આવે એટલે ઠંડી ઋતુ જેવું થઈ જાય છે. તો ઠંડી ઋતુમાં આપણને જોઈએ ને તો જ્યાં સુધી આપણને છે ને પાણીની તરસ નથી લાગતી એટલે આપણે પાણી પીતા નથી, પણ હકીકતની અંદર બોડીને પાણીની જરૂરિયાત તો હોય જ છે. જો તમારે વજન ઘટાડવો છે તો તમારે દિવસ દરમિયાન 2થી 3 લીટર જેટલું પાણી કમ્પલસરી પીવાનું છે. પાણી નહીં પીશો તો તમારું મેટાબોલિઝમ છે ધીમું પડી જશે અને વજન ઘટાડવાની જગ્યાએ વજન સમૂહનો વધી જશે. તો આ ભૂલ ના કરતા. અને જો તમને એવું લાગે કે પાણી નથી ભાવતું નોર્મલી, તો તમે એને લીંબુ પાણી લઈ શકો છો, ગરમ પાણી લઈ શકો છો, ચિયા સીડ્સવાળું એવું અલગ અલગ પાણી બનાવીને પણ લઈ શકો છો, બરાબર? જ્યુસ નથી લેવાના, પાણીની વાત કરું છું. આ હતો નંબર પોઈન્ટ 2. હવે ત્રીજી ભૂલ છે કે આપણે ખોરાકની અંદર ફળ અને શાકભાજીનો ઓછો ઉપયોગ કરીએ છીએ. ચોમાસાની ઋતુમાં આપણે જોઈએ ને તો આપણને છે ને જેવા જોઈએ ને એવા શાકભાજી નથી મળી રહેતા, મતલબ એકદમ ભીના ભેજવાળા અને પલરેલા એવા હોય છે અને થોડુંક કીચા કીચા પણ હોય છે, જે આપણને જોવા નથી ગમતા અને અંદરથી અજીબ સ્મેલ આવે છે, એટલે આપણે એને ખાવાનું ટાળીએ છીએ. અને આપણા જે દાદા અને દાદી હોય આપણે પહેલાંના, એ લોકોના મોઢે પણ સાંભળ્યું હશે કે ચોમાસાની અંદર છે ને ઓછા શાકભાજી ખાવા જોઈએ. એ લોકો આ ઋતુની અંદર છે ને કઠોળવાળી વસ્તુ વધારે ખાય છે. મગ, ચણા, ચોળી, તુવેર દાળ, આ બધાના શાક એ લોકો વધારે ખાય છે. દાળ ભાત છે, ખીચડી છે, આનો ઉપયોગ વધારે કરે છે અને શાકભાજી ઓછા કહેવાય ને ઘરે જો બનતા હોય ને તો એ લોકો ખાય છે, નકર એ બીજા પ્રોસેસ જે બહારથી લઈ આવે ને એ ઓછા ખાય છે. કેમ કે એ લોકોને એવું હોય કે એની અંદર બેક્ટેરિયા હોય, વધારે હોય, અને હકીકતમાં હોય પણ એવું. તો એને તમારે શું કરવાનું? આવીને સરસ પાણીએ ધોઈ નાખવાનું છે. ધોયા પછી તમે એને ઉપયોગમાં લઈ શકો છો. શા માટે ફળ અને શાકભાજી ખાવા જોઈએ? કેમ કે બંનેની અંદર છે ને ફાઇબરની માત્રા વધુ હોય છે, જે તમને લાંબા સમય સુધી પેટને ભરેલું રાખે છે અને વજન ઘટાડવાની અંદર મદદ મળે છે. અને હા, ચોમાસાની સિઝનમાં જમરૂખ છે, પેરું છે, પછી પપૈયું છે, જેવા રસવાળા જેવા ફળો છે ને તમને આરામથી મળી રહે છે, તો તમે એને લઈ શકો છો અને ખાઈ પણ શકો છો. ચોથી ભૂલ છે એક્સરસાઇઝની. અત્યારે ચોમાસાની સિઝન છે તો આપણે બધા એવું કહીએ છીએ કે અત્યારે તો આજે તો વરસાદ છે તો આપણે બહાર આપણાથી નહીં ચાલવા જવાય, અને ચોમાસામાં તો મને ટાઈમ પણ નથી રહેતો, આખો દિવસ કપડાં અહીંયાથી અહીંયા લઈને કરવાનો અને ઘરની સાફ સફાઈ કરવાની ને તો એવો બધો ટાઈમ પણ નથી કસરત કરવાનો, એટલે કંઈ પણ થતું નથી અને નોર્મલી આપણે બેસી જઈએ છીએ ચોમાસાની ઋતુની અંદર. તો આ તમારું કોઈ રીઝન નથી, આ એક બહાનું છે કસરત નહીં કરવાનું. કસરત તમે ઘરે પણ કરી શકો છો. યોગા છે, જમ્પિંગ જકાસ છે, પછી ડાન્સ વર્કઆઉટ છે, મતલબ કોઈ બી એવું સરસ એવું સોંગ કરીને તમારી રીતે અલગ અલગ મૂવમેન્ટ કરવીને તે, પ્લસ કે સીડીને ચડ ઉતર કરવાની છે. તમારા જે ઘરના દાદરા છે એને લિફ્ટનો ઉપયોગ નહીં કરતા, સીડી ચડ ઉતર કરવાની છે. બહુ મસ્ત એક્સરસાઇઝ છે. જો તમે આટલું પણ કરશો ને તો પણ તમારું વજન છે ને એ જળવાઈ રહેશે અને વધશે નહીં, ગમે એવું ખશો ને તો પણ. તો આ તમારો એક્સરસાઇઝ કરવાનો ટાઈમિંગ છે તે તમારે શેડ્યુલ બનાવવાનો છે. કહેવાય ને તો અત્યારે ચોમાસાની ઋતુમાં પોસિબલ હોય કે આપણે જીમ એવું જોઈન કર્યું તો અત્યારે ચોમાસાની ઋતુમાં ના જઈ શકીએ. જો તમે ત્યાં નથી જતા પણ ઘરે વર્કઆઉટ કરવાનું ભૂલશો નહીં. હું પણ મારું છે ને વર્કઆઉટ ઘરે કરું છું. જે દી જીમમાં ના જવાનું થયું હોય ને તો 1 કલાકના મસ્ત યોગા કરી લઉં છું. અને યુટ્યુબની અંદર બહુ બધી ચેનલો છે જ્યાં તમને આવી રીતના યોગા અને એક્સરસાઇઝના વિડીયો મળી રહેશે, તો તમે એને જોઈ અને તમારું વર્કઆઉટ કમ્પ્લીટ કરી શકો છો. તો ચોથી ભૂલ સહેજે નહીં કરતા કે વર્કઆઉટ ટાળવાની, બરોબર? વર્કઆઉટ ફરજિયાત કરવાનું છે. પાંચમી ભૂલ છે જે બધાની મેઇન ભૂલ છે, ભૂખ્યું રહેવું. પહેલાં તો ચોમાસાની શરૂઆતમાં ભરપેટ ભજીયા અને પકોડા અને જલેબી ને ગાંઠિયા અને તળેલી વસ્તુ ખાઈ લેવાની. પછી આપને એવો અહેસાસ થાય કે હવે તો મારો વજન બહુ વધી ગયો છે, હવે તો મારે ફટાફટ ઉતારવો જોશે, એટલે આપણે બધું જ બંધ કરીને એકદમ ભૂખા રહેવાનું ચાલુ કરી દઈએ. મતલબ કે નકરા ફળ ખાવાના, નકરું પાણી પીવાનું, બસ, બીજું કંઈ જ વસ્તુ નહીં. નહીં પ્રોટીન બરાબર લેવાનું, નહીં કાર્બ્સ બરાબર લેવાનું, કોઈ પણ વસ્તુ બરાબર નહીં લેવાની ને બસ આવું અટરપટર કર્યા રાખવાનું અને બોડીને નુકસાન કર્યા રાખવાનું. તમે પૂરતો ખોરાક નથી લેતા ને ત્યારે તમારું બોડીને બહુ બધું નુકસાન થાય છે. એનું મેટાબોલિઝમ ધીમું પડી જાય છે, પાચન ક્રિયાની કરવાની જે ક્રિયા છે ને એ પણ એકદમ ધીમી પડી જાય છે. તો એનાથી તમારું વજન તો નથી ઘટતું, પણ ત્યાં જ્યારે તમે જમવાનું પાછું ચાલુ કરો ને તો બમણું વધી જાય છે. તો આ ભૂલ ના કરવી જોઈએ. હંમેશા ટાઈમસર જમવું અને માપસરનો ખોરાક લેવો જોઈએ, જે તમારી વજન ઘટાડવાની ક્રિયાને એકદમ સરળ બનાવે. તો આ હતો પાંચમો પોઈન્ટ, જેને કોઈએ ભૂલ નથી કરવાની. ભૂખ્યું તો બિલકુલ રહેવાનું જ નથી. જો તમને એવું લાગે તો તમે શિડ્યુલ બનાવીને બબે કલાકના અંતરે થોડું થોડું ખાઈ શકો છો. આ હતી પાંચમી ભૂલ. તો આ પાંચમી ભૂલને થોડીક સમજવાની છે અને એને તમારે ઉતારવાની છે કે આપણે ભૂખ્યા રહીને નહીં પણ સમજદારીથી જમીને વજન ઘટાડવા. હવે તમે એ જણાવો મને કે આ મેં આપેલા 5 ભૂલમાંથી તમે કઈ ભૂલ કરો છો? નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને આજનો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હા, હું પણ તમારી જેમ એક હાઉસવાઈફ છું, એટલે હું એ જ વસ્તુ શેર કરું છું જે તમને કામ લાગે અને મને પણ ઉપયોગી થાય. તો મળીશું નવા વિડીયો સાથે. તો જો તમને આજનો આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીશું નવા વિડીયોમાં. તો બધાને જય શ્રી કૃષ્ણને રાધે રાધે.